હેલો, કેમ છો? જય માતાજી. તમે લોકો જો કાળી ચા પીતા હો તો તમે આ જે ઘાસ જેવું દેખાય છે, આ ગ્રીન ટી છે, અને જરૂર ઓળખતા હશો. આ ગ્રીન ટી બજારમાં મળે છે એ છે. જે બ્લેક બ્લેક ટી પીવાના શોખીન હોય ને એ લોકો આને ઓળખતા જ હશે. આ ઘાસ જેવું દેખાય છે, ઘાસ નથી પણ ગ્રીન. આ ગ્રીન ટી વિશે તો બધા જ જાણે છે, કેમ કે આ ઘણા લોકો કાળી ચા બનાવીને પીતા હોય છે. દૂધવાળીમાં પણ આ ચા નાખે છે, ફુદીનો નાખે છે, આ લીલી ચા નાખતા હોય છે. પણ જે આ વસ્તુ છે ને, અજમો છે, આ લીલો અજમો, આના વિશે ઓછા જાણે છે બધા. હા, જાણે છે, પણ મેં ઘણા લોકોના ઘરમાં આ સો પીસ તરીકે જોયો છે, કુંડામાં ઉગાડેલું હોય છે. પણ આ અજમો છે ને, ખરેખર આયુર્વેદિક રીતે જોવા જાય ને તો બહુ જ ઉપયોગી છે. આ આયુર્વેદ સમાન આ ઘણો કામ કામની વસ્તુ છે. એ લોકોના પણ ઘરમાં હશે ને તો એ લોકો ખાલી સો પીસ તરીકે રાખેલું છે. ઘણા લોકોના ઘરમાં મેં કુંડામાં ઉગાડેલું જોઉં છું આ વસ્તુ. પણ અમે લોકો આ વસ્તુને આયુર્વેદિક તે જેમ કે કોઈને એસિડિટીની પ્રોબ્લેમ હોય ઘણી જ, તો આ આશીર્વાદ સમાન છે. આ અજમાના જો તમે બે ચાર પત્તા વાટીને જો આનો રસ પીઓ ને તો એસિડિટી એકદમ ગાયબ થઈ જાય છે. બજારમાં વેચાતું તો નથી મળતું, પણ એ બધાના ઘરમાં મેં શોપીસ તરીકે ઉગાડેલા જોયા છે. એમ અમુક લોકોના, ઘણા લોકોના ઘરમાં હોય છે, આ કુંડામાં ઉગાડેલું હોય છે. અમુક લોકો જાણતા હશે, અમુક લોકો આના વિશે નથી જાણતા. અને તમે આને કાળી ચા પણ બનાવી શકો છો. જેમ કે આ ચા બનાવો, બ્લેક ટી આની બને છે. આ જે ઘાસ જેવું દેખાય છે, આ લીલી ચા જે તમે દૂધવાળી ચા બનાવો એમાં પણ આ નાખે જ છે આ લોકો, બજારમાં મળતી હોય છે. તો એની સાથે તમે જો બ્લેક ટી પીતા હો ને, તો બ્લેક ટીમાં આ વસ્તુ મતલબ નાખીને પીવો છો, તો એની સાથે જો આ અજમો નાખીને પીવામાં આવે ને, તો આ એસિડિટીના પ્રોબ્લેમવાળા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. અને લીલો અજમો કહેવાય છે. આ લીલો અજમો એટલે જાણતા જ હશે બધા. આને અમે લોકો બ્લેક ટીમાં બનાવીને પીએ છે. કાળી ચા ખાસ કરીને આની પીએ છે, કેમ કે આને એક ટાઈમ આને કાળી ચા બનાવીને પીવાથી ઘણા એવા ફાયદાઓ છે. આની સાથે અમે આનો પણ ઉપયોગ કરીએ છીએ, જેમ કે આ લીલો અજમો છે અને આ ગ્રીન ટી છે ને તુલસીના પત્તા છે, એમ આનો પણ ઉપયોગ તમે કરી શકો છો. અને દૂધમાં નથી નાખતા, કેમ કે દૂધમાં નાખવાથી દૂધ ફાટી જાય છે.
પણ જો તમને એસિડિટીની આમ તેમ પ્રોબ્લેમ હોય ને તો આ બહુ ગુણકારી છે ને બહુ ઉપયોગી છે આ. તમે હવેથી અગર તમારે ટ્રાય કરવું હોય તો કરી જોજો. બે ચાર પત્તા લેવાના, વાટીને આનો રસ કાઢીને પી જવાનો. દસ મિનિટની અંદર એસિડિટી ગાયબ થઈ જાય છે. અમે લોકો ખુદ ઉપયોગ કરીએ છીએ આનો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ઉપયોગી લાગે તો શેર કરી દેજો. ઘણા લોકોને નથી ખબર આ વસ્તુની, તો એ લોકોને પણ ખબર પડે અને એ લોકો આ વસ્તુનો ઉપયોગ કરતા થાય. અને જો ભૂલ હોય મારી, મતલબ બોલવામાં મને ના ખબર હોય એવું હોય, તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો, મને કહેજો તો હું એમાં સુધારો કરીશ. ભૂલચૂક હોય તો જરૂર સુધારો કરીશ. અને જરૂરી લાગે, ઉપયોગી લાગે આ વિડીયો તો તમે શેર કરી દેજો. ત્યાં સુધી જય માતાજી, આવજો.